મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એટલે શું કરતા ક્યારે હવે આ તમે વળી?
એટલે આજુ ઘાલ તરત બૂટ કાઢ્યા.
હું તો કલાક જ્યાં બેઠો હોય એકલો ને એકલો. આજ તો હું કહું આ ચોય ગયા બધા.
એવું છે? હા, હું વળી થોડી વાર લાગી ગઈ.
આપણે આમ તો હારી ખોટી ટેવ નહીં, રોજ વાત નાઈ હોય બેહવાનું, રોજ રાતે હોય બેહવાનું.
એવું છે, પણ આમ તો સારું છે.
સુખ દુઃખની વાતો થાય આમ તો.
અને બે મોટા વાતો કરો.
પેલા છે ગટુ જઈ ગયા. ઓ
હા, અરે
હમણાં ઉતારો, હમણાં ઉતારો.
શાંતિ.
હમણાં તો
ના, હું આટલે બે બુટ પહેરેલા.
ઓહો, અમે ગાડી ગાડી નહીં બેઠા.
કરતા નહીં.
એવું છે?
ઓય.
કેમ મોડા પડી ગયા તો?
ડોશી ઉપર લગાવી દીધો અહીં?
ફેરકીક મારી ફેરકીક.
કેમ આજ મોડા પડી ગયા?
ખાવામાં થોડું લેટ પડી, શાકભાજી મોડી લાવીને એટલે.
બીજી ખાવા તો આવ્યું છે?
મરચું વાટ્યું.
ઓ એવું એમ?
મરચું ચા. હવ.
આમ તો બે ટાઈમ મરસું સાહદ ખાતા છો તમે.
આ તો શું છે, નવરાત્રી છે ને, મમ્મી બોમ્મી તો જાતા નહીં અમે.
ઓહો, બે રહ્યા હતા જો.
અમે બે પેલું બંધ છે.
એ ઓ આ તો નવરાત્રી થઈ ને તમારે તો.
હોય નવ નોરતા નવ.
અને આપણે આવીને આવી ટેવ છે ને ગોળા રાખશે.
જી.
ઓટલા સાણી બેહી રહ્યા ભેગા થઈ.
ઉંમરથી તો બીજે ચો હતા નથી.
હું તો એ વાત હાચી તમારી.
ને બંધ.
આ જો કોઈ ભેગા થઈને બેહા તે પણ મજા રહે એટલી.
હારા મજા રે.
થોડી થોડી વાતો કરવી પડે.
સુખ દુઃખની વાતો કરવી પડે કે.
તમે ક્ષેત્રમાંથી આ ગોમમાંથી?
હું તો ગામમાં હમણાં બે દાડા રહું છું.
એવું છે એમ?
હોય.
આ તો હરતમ.
આ તો ઘેર જવાનો વિચાર છે રાતે.
એવું છે એમ?
હવ.
ઓહો, એવું છે એમ? ક્ષેત્રમાંથી કે ગોમમાંથી આયા?
ક્ષેત્રમથી આપણે તો.
ઓ તો અમે એકલા જ ખાવા ગોમમાં પડ્યા રહ્યા. ઓય ઓ તાન.
ગામમાં પડ્યા એમ ને.
ઓહો, આપડે ટેવ હારી પડી ગયો આમ તો બેહવાની.
કની? મચ્છર કરડી છે હોય.
એટલે એ તો કઈ દે, આપડે રોજ નહીં બેહતા.
મારું લોટ ખરાબ થઈ ગયું છે હમણાં.
ચમ?
હમણાં પેલું બંધ કર્યું છે એટલે
એવું? ઓહો
આવડો મોટો ડંખ છોડ્યો
ઓહો,
ને શું પાછા પડો છો?
મારે કાલે કોઈ કહેવા જેવું નહીં. આપણે તો તરુદન હવે શું થયું છે, હવે કોઈ કહેવું જ છે જ નહીં. શું
એટલે શું છે લે, પણ હવા બી આવ કે લ્યા?
એટલે મારી થોડું ટાઈડ આવે છે એવું કેમ લાગે છે?
એટલે
હવે હું તાપ લાગે છે એમ કે થઈ જ આવે છે, આવું ને આવું.
ટાઈડ આવે છે, ટાઈડ આવે છે, પણ તને કેવું
ઘેર ડોસીને કહેવાનું કે દાદા આવે.
હવે ઓહો, કોઈને કેવું હોય તો કોઈ કોઈ થાય છે. હવે કોઈ કશું કેવું નહીં, કડી દબીને બેહી રહ્યો પડે પાસે દબીને બેહવા દે.
અરે શું છે લ્યા?
એટલે આ ટાઈડ આવશે હમણાંથી, વાયરો ઓછો આવે કે
એટલે
બહુ તો મારું
શું વાત કરે લ્યા? અરે ક્યાં ઢાઢ છે છે?
આય, એટલે તને સને ટાઢ આવે છે, તાપ લાગે છે, પરસેવો આમ જો કે આમ બોલો કાઢી રહ્યું છે ભાઈ.
એ તો જેને જોયું છે ને કશું કેવું નહીં.
અરે શું એકલો બકે તને કે ડોશી મારે છે?
એટલે એ
મારે કોઈ નહીં.
તો કોઈ તને બોલ્યું ઘેર?
પછી એ પછી
ના ના,
હા,
આ આમ થઈ લે, આ મોના નંબર પર લોસા વાળો હવે.
કોઈ બોલ્યું તને? કોઈ
કોઈ કશું બોલ્યું નહીં.
ગમો કોઈ બોલ્યું તો?
ના રે, કોઈ તો કશું બોલ્યું નહીં.
લ્યા 5 મિનિટ પહેલા તો રેડી હતા અને હાલ શું થયું હવે?
કોઈ દુઃખ નહીં થતું ને?
ના રે, એટલે ટાઢ ચડ્યા તો થોડું થોડું ટાડ્યા
આમ તો બીવાઈ ગયા છે, શિખર શું ઘેરથી ડોશી બોલે લાગે આપણને નહીં બોલતા.
ટાડ્યા હશે.
અને શેનું ઢાઢ આવે છે તમે?
ઓહો, કાઢો કર્યું છે પુંજા.
હા,
ટાઢ સડી મને તો બરાબરની ટાઢ આવે છે.
શું છે, શું છે?
હવે
ઓહો,
ઠંડી આવે છે, હારું વાયરો એવો છે,
લે વાહ, તારી લે, શું છે લે તમારે બે જણા?
મચ્છર કર્યું ને એના લીધે ઠંડુ આવે છે. હવે
ચલો
ઊભો થયો છું, ચોય જાતો નહીં.
આ કરી ગયું
એટલે પણ બેહત ખરા પણ.
એવું.
એટલે શેષ કે હોય એને બે
કોઈ નહીં, કોઈ નહીં, શું છે
તમારે હમણાં આબુ હમણાં હેડો માર ખેતર એ નીકળી જાય છે.
કેમ
એમ થા
એ આજ તો કોઈ કલાકાર ગાતો તો, કોઈ કલાકાર ગાતો તો જોઈ આર્યા વળી
કાલે પાછો આ કઈ કદી આયો હું.
કાલ તાર આબાનું આબાનું મોઢે ફાટો કોમ એક તો બોલતા નહીં, વાળી વાત કરે છે.
હવે આપવાનું છે, આપવાનું છે.
ગુણાઈ ગયું એવું લાગે, ગુણાઈ ગયું એવું લાગે, ગુણાઈ ગયું.
આર્યું પેલું ડીજે વાગતું હતું વગેરે ધપ ધપ થાય એટલે તો આર્યું એક ઉલળે જોજે વાના ખસી નહીં ગયા પેલા દિલ દિલ આવે, પેલા દિલ ઓમાં આવલા આવલા આવે છે.
હા, તો ચાલતું જ નહીં દાદા. ઓવે
જો આપણે રે રાતના બજારમાં ગમે એ ફરો, તમને બેન ખબર ભાઈ,
બધી ખબર છે લ્યા. તું રો નહીં, ગમે તે ફરતું હશે.
ગમે એ નહીં, તું XYZ મેલ ઓલ ઇન્ડિયામાં, ઓલ ઇન્ડિયા મારા ફરતા હોય ખબર તને?
ઓલ ઇન્ડિયા જોયું જ નહીં.
હજુ ભાડું નહીં લે, આ તો
ભડાકા ને ભડાકા હાલવા જેવો આમ તો.
વાત જોઈ રહી. ઊંઘ આવે.
બરાબર. કોણ છે? કોણ છે? માજી કેમ બેઠા તમે? એ માજી, એ માજી, એ બાપુ.
આપણે હેડો કે પુંજાઈ ઓય રહીને નીકળી જાય તમે.
ના ના પુંજે લે ઓડો હોય ને આપણે મારા ગાય.
હેડી જાવ.
પુંજાઈ ઓય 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 આપો ઓય.
હોય. એટલે પણ મને તો યાર તો શેટું પડશે મારે.
તો નહીં, મને તાવ આવ્યો એવું થઈ ગયું છે શરીર બધું.
એ તો ટાઈડ અમન પેલી આવી.
એટલે હું શું કહું ખબર છે? મારે હોય છે ટુકડું પડે એટલે અમે આમ થઈને બે હેડે ને તમે જો.
આજ તો તારો મારા ચાડો કે
એટલે પણ હું હવે એકલો છું, વના હંગાત છું, વના હંગાત?
એ તો હું હંગાત લઈ જાય.
હાર તો હો હાર
એ આવજો. આપણે કાલથી બેહવા બેહવા જ નહીં. હેડો પુંજાઈ મરતો.
એટલે હેડો કી. એટલે શું લમણા વાળો છે, હેડો કી.
એ તો કીધું પેલા ઓય અમારો જીવ જોણા છે, જીવ જોણા છે, કોઈ કોઈ થાય છે, અમારો જીવ જોણા છે, પાડી જશે તે જપતું નહીં.
એટલે આરે હેડો કી યાર.
હેડો.
શું લમણા વાળો છો મને તમે?
આ મને ટાઈડ સડી છે, ટાઈડ સડી છે, પકડી હેડજો.
હેડો, હું પકડી હેડો. આ શું છે લ્યા?
પાછા પાછા.
એ આમ થઈ કોઈ હતું રે?
હા હા, તો પેલા કણે આય તું, પેલા કણ હું પાડી તું,
અરે ટાડી નહીં સડી હતી.
ઓય કણ આય તું.
એટલે એ તો કેવું તું. હેડો હવે, હેડો.
હા, આપડા
એવા હલવાયા છે. પુંજો આવ્યો ના, હવે જાવું છું મારે. સુખ શાંતિ ઘેર પોકત બસ છે. આજ તો પૈસાનો જડે આપણને તો બરે બંને હલવાયા છે આજ તો. ચાલશે તો તાળું મારો રહેવું. ચોપો કેમ ખુલી જાય છે? ચોપાને તો ખબર પડી લાગે છે. બાપરે! પીવું પડશે. આ કોરો હતો ને એટલે જ બીવરાઈ ગયા છે. હવે ખબર પડશે. આવો આવો, ખબર પડે હવે. આવો હવે બંકા આમાં પડો, ખબર પડે. આ તો કોરો હતો એટલે બીવરાઈ ગયો હો. 10 દાંત બંધ કરી એટલે હવે જવું પડશે પાછું. ભૂતને ખબર પડશે હવે. વૈકણ વળી તું આ તો લાગે એવું પડે, એ પત્તો નશે ખસી જાય છે. કશું નહીં, ખબર પડી ગઈ કે બંકો વિફર્યો. હવે પીને આવ્યો જ છે. ઠેલીનો પાવર એને ખબર જ નહીં કે ઠેલીનો પાવર કેટલો છે. આટલે વચ્ચે જ બેવું છે. ઓમથી આવે ને ઓમથી આવે એવો બીવરાવે છે. હવે ખબર પડશે. બીવરાવો, આવો પાછે પડવા તો ગમે તેવા માથે પડવા તો આવો. ઉતરે છે ફેરથી પી આવે પણ એ સોળું નહીં. આવો ખબર પડે. કોઈ બેહવા દે.
ચોપામાં જ બેહવું છે. ચોપામાં બીવરાઈ ગયા હાથ. તેમાં ધોપો ખુલ્લો રાખ્યો છે. હું અરે ના ખબર પડે કે નીકળો, ખબર પડે કે પૈસા જ મારે ફૂલ થઈને બેઠો છે. પૈસા ને બીવરાઈ ગયા છે ને કોરમ પૈસા બીવાનો પણ નશો નતો એટલે બીવાનો છે, એને ખબર જ નહીં. નશામાં તો કદી બીવાતો જ નહીં. આયે કેમ ના? અરે હું સરસ હતો ના આયે. આવો આવો. અલે એ એ હેડે લે. હા, ઘેર તો નતો જો, પેલા બીવરા હતો તો આજ તો એને ખબર પડી કે બંકો વિફર્યો આજ.
અરે તમે ઘેર નતા ગયા? એમ?
આ જીયા.
હા, એક આયા છે કાળા લુગડા પણ બીવરાવે છે મને.
ઓ
તમે કેમ આટલા થથરી રહ્યા છો?
બીવાણા અમે.
તમને શું કોઈ આકલું બાકલું આવ્યું?
અલ્યા ની પેલું કાળા લુગડા વાળું આવ્યું તું.
પેલા કાળું કાળું બૈરું આવ્યું તું.
તો બધું એક જ છે એમ ને? આ ઇલાકો એનો છે બધો?
તમે ઓય તાર ઓય.
હા, મારા ઝોપામાં મને વાય પડ્યું ને, મારા ઝોપામાં વાય પડ્યું, ગમડા ગોદરે બેલી ગયું છે.
હા, એમ
આજ તો નશામાં પાછો આવ્યો છું.
એવું છે?
ઓવે, અને તમે તો આમ થથરી રહ્યા છો.
અરે આપણે અહીંયા પેલે બી હતા તાર તો હાજા હતા.
હા તો હતો, દારૂ બંધ કર્યો હતો, પણ આ દારૂ એને ચાલુ કરાયો છે.
હા
દારૂ ના હોત તો પાછો હોય ના હોત. હવ
ભાઈ લે આ તો પીજે તો ઓનો વિશ્વાસ ના પેલો આવશે.
હા. અલ્યા પણ હું શું કહું ખબર છે? એ પીજો ભલે, પણ હવે એના શરીરમાં વાઘ જો એટલે ભૂત એને બીવરાવે નહીં.
આપણો તો હું ઊભું નહીં રહ્યો.
આપણે તો હેડી જવું નહીં.
એટલે તમે બીવો છો?
હોવે તાર.
તમે રહો.
હું બેહું.
તમે તારો ચોકી કરી દેવો.
હવ ચિકુન મય કંગલિયો શેતાન ક્યાં વાક્ય જીવતો તા તો વાક્ય કહેવાય. દારૂ ભલે પીતો પણ જીવતો તા તો વાક્ય કહેવાય. રહ્યો એટલે જોપાન બાપ. એ એટલે શું છે બકરા પટન તો ઘરબર ઘરબર તમે શું છે?
ભાઈ નાખશે. કાળું કાળું બે કેવડું ભૂત ફરે છે.
આ ખાઈ જાય.
પેલો સોટીયો તો આયો નહીં. પેલો સોટીયો એકલો જ આજે લેતા આવજો.
અલે તારો કાકો છું, તારો કાકો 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 લે, કાકો છું, હું કાકો છું. કે જો તું રાતના?
એક બાજુ ભૂત બીવડાવે છે ને એક બાજુ તમે જોશો.
એટલે તારો કાકો નહીં ઉભો કે તું તો જાય લ્યા. છોકરો આપણો તો છે નહીં, પણ હવે એક નક્કી કર્યું, નશો છે ઓછો. અરે ઝોપામાં હવે આપણે ઉભું રહેવું નહીં, ને કે આપણો ને આપણો ઝોપો આપણને દગો છે. હવે ચટકવાન કરવાથી ધોચું ચડાવવા દ્યો અને હેડ્યા.
મારો બનાસકોઠો આ.